સ્વાગત છે મિત્રો એક નવા વિડીયો સાથે. ઘણા દિવસથી આપણી ચેનલ પર વિડીયો આવ્યો નથી, તો આજે આપણને લાગ્યું કે ચલો આજે આપણે વિડીયો બનાવી દઈએ. મિત્રો, આજે હું તમને એક એવી જગ્યા ઉપર લઈ જવાનો છું જે રહસ્યમય ગુફા છે. એ અમારા ગામની અંદર જ આવેલી છે. ક્યાં આગળ આવેલી છે, કઈ જગ્યા ઉપર આવેલી છે, એ હું તમને તમામ આ વિડીયો અંદર માહિતી આપીશ. તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તમે આવશો તો કંઈક મિત્રો તમને આ રીતે કંઈક મંદિર તમને કંઈક આ રીતે જોવાનું મળશે. અને જે તમે બાજુમાં જે જોઈ રહ્યા છો આ આ મેન આ છે. તો આજે આપણે આની મુલાકાત લઈશું, આની અંદર આપણે પણ ઉતરીશું. તો ચાલો પહેલાં હું તમને મંદિરનું અંદર શું છે એ પણ હું તમને બતાવું.
तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था।
વર્ષો પહેલાં આ મંદિરની અંદર એક સાધુ મહારાજ રહેતા હતા એમ પણ કહેવામાં આવે છે, લગભગ ત્રીસ પાંત્રીસ સાલ પહેલાં. અત્યારે તો કોઈ નહીં, ખંડિત બધું પડ્યું છે. તો ચાલો હું તમને હવે અંદર મેન મુખ્ય તમને ગુફા બતાવું. મિત્રો, આ જગ્યા બહુ ડરાવની છે, અંદર જવાની હિંમત ચાલતી નથી. હું એકલો જ આવેલો છું, તો પણ હું તમને અંદર જઈને બતાવીશ. હું તમારા માટે રિસ્ક લઈશ. બસ ખાલી વિડીયોને એક લાઇક કરો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અહીંયાથી આપણે આ છે મુખ્ય રસ્તો, અહીંયાથી આપણે એન્ટર થઈશું. પણ હવે આપણે પહેલાં આજુબાજુ જોઈ લઈશું.
મિત્રો, કહેવામાં આવે છે આ જગ્યા હજાર વર્ષ જૂની છે અને વણઝારા લોકોએ આ જગ્યા ખોદેલી છે, તે પણ એક જ રાતની અંદર. તો આપણે અંદર જઈશું અને આપણને અંદર શું જોવા મળે છે એ હું તમને વિડીયોની અંદર બતાવું. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી.
દોસ્તો, જગ્યાની વાત કરીએ તો આ જગ્યા આણંદ જિલ્લાની અંદર વાસદ ગામે જે કાછલાપુરા સીમની અંદર આવેલી છે, જે માત્ર હાઈવેથી માત્ર દોઢ કિલોમીટરના અંતરે આ જગ્યા આવેલી છે. જો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો? જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લો. તો હવે એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.